હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે રૂપિયા 2.20 કરોડના ખર્ચે કવાંટ ખાતે નિર્મિત એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે નવનિર્મિત એસટી બસ ડેપોનું ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના દ્વારા લોકાર્પણ કરવામાં આવતા સમગ્ર વિસ્તારની પ્રજામાં ખુશીની લહેર વ્યાપેલી જોવા મળી. છોટાઉદેપુર જિલ્લામાં આવેલ કવાંટ તાલુકો વર્ષો પહેલાં છોટાઉદેપુરમાંથી છૂટો પડી અને અલગ સ્વતંત્ર તાલુકા તરીકે સ્થાપિત થયા બાદ પંથકની પ્રજાની માંગ હતી કે કવાંટ ખાતે એસટી બસ ડેપો કાર્યરત થાય અને જેનો લાભ પંથકની પ્રજાને મળે. ત્યારે લાંબા સમયની માંગણીનો રાજ્ય સરકાર દ્વારા સકારાત્મક પરિણામ મળે તે દિશામાં નિર્ણય લઈ કવાંટની પંથકની પ્રજાને રૂપિયા 2 કરોડના ખર્ચે તૈયાર થયેલ અદ્યતન સુવિધાઓથી સજ્જ નવનિર્મિત એસટી બસ ડેપોની ભેટ આપવામાં આવતા સમગ્ર વિસ્તારની પ્રજામાં આનંદની લાગણી છવાઈ છે.
Gujarat નો છેવાડાનો છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં એક નવીન બસ સ્ટેશનનું લોકાર્પણ કર્યું, જે બસ સ્ટેશનમાં દરરોજ 110 જેટલી બસો અપડાઉન થશે, 16 જેટલી એક્સપ્રેસ બસો અપડાઉન થશે. આ તાલુકો એ મહારાષ્ટ્રથી 11-12 કિલોમીટર અને મધ્યપ્રદેશથી બી એટલો જ નજીક પડે છે. આ તાલુકો Gujarat નો આ બેઉ રાજ્યથી જોડતો પહેલો તાલુકો છે. આ તાલુકામાં અદ્ભુત અત્યાધુનિક વ્યવસ્થાઓ થકી અહીંયાના સૌ નાગરિકોને દરરોજ આનો લાભ મળશે. દરરોજ 5000થી વધારે નાગરિકોને આ બસ સ્ટેશનનો લાભ મળશે. આજે આ બસ સ્ટેશનથી 25થી વધારે નવી બસોનું બી લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ બસોમાં આ વિસ્તારના અને Gujarat ના સૌ નાગરિકો પોતાનું સપનું સાકાર કરવા માટે દરરોજ વહેલી સવારે ઉઠીને ઘરેથી એક નવા સંકલ્પ જોડે જઈ શકશે. સૌ નાગરિકોને એક સૂચન બી કર્યું છે ને વિનંતી બી કરી છે કે આ અત્યાધુનિક નવી બસો બસ સ્ટેશનને આ જ પ્રકારે સ્વચ્છ રાખવામાં મદદગાર થાય. આભાર.
સાહેબ, તમે જે વાત કરી આપણે નકલી કચેરીમાંથી અભિનંદન આપે છે પોલીસને, હજુ પણ કેટલાક મોટા માથા પકડવાના બાકી છે અને બીજા આઈએએસ અધિકારી પણ અંદર નામ આવી શક્યતાઓ છે, તો એ બાબતે તમે પોલીસ ડિપાર્ટમેન્ટ ક્યારે અને શું કરશે?
વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ આ બાબતે ખૂબ જ ગંભીરતાપૂર્વક કામગીરી કરી રહી છે. કોઈ બી નામ આવશે એ નામ તાત્કાલિક જાહેર કરવામાં આવશે ને પકડવામાં બી આવશે.
આજરોજ કવાંટ ખાતે Gujarat સરકારના માનનીય રાજ્યકક્ષાના મંત્રી હર્ષભાઈ સંઘવીજીના વરદ હસ્તે કવાંટ ડેપોનું લોકાર્પણ કરવામાં આવ્યું. ઘણા સમયથી અમારા કવાંટ નગરની ને કવાંટ તાલુકાની જનતાને આ લાભ અત્યારે હવે મળવાનો છે અને અહીંયા નગરના લોકોની બહુ ઈચ્છા હતી કે ડેપો જલ્દીમાં જલ્દી આનું લોકાર્પણ થાય. અમે માન્ય ગૃહમંત્રીના હસ્તે આ ડેપોનું લોકાર્પણ કરાવવા માટે થોડો સમય વધારે થયો, પણ આજે આ ડેપોનું લોકાર્પણ થયું. માન્ય મંત્રી પણ ખૂબ આનંદિત હતા, એમના ચહેરા પરથી દેખાયું. અહીંયા પૂરા તાલુકાની ને નગરની જનતાને આ ડેપોનો લાભ મળવાનો છે. સાથે સાથે અહીંયાથી કેટલીક બસોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. અલગ અલગ રૂટની બસો હતી. 126 જેટલી બસોનું રોકાણ અહીંયા સ્ટોપેજ થશે. આ ડેપો બનવાથી કવાંટ નગરના જે વેપારી મંડળ છે અને જે ધારો કે બી અલગ અલગ ચોકડીઓમાં બસો ઊભી રહેતી હતી, એના બદલે હવે આ ડેપોમાંથી બસો શરૂ થશે. કવાંટ તાલુકાની જનતાને ખૂબ મોટો લાભ થશે. એટલે તમામ જનતા વતી હું માન્ય સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.